નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વોર્ડ નંબર તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરના ઘર નજીક આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ચાર મહિનાથી સ્વચ્છ પાણી માટે રહીશો વલખા મારી રહ્યા છે. સ્માર્ટ સિટી વડોદરાની ગુલબાંગો વચ્ચે પ્રાથમિક સુવિધાથી વંચિત રહેતી વેરા ભરનારી પ્રજા વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરમાં વિહાર સિનેમાની પાછળ આવેલ વંદન ડુપ્લેક્સમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યાનું નિવારણ આવ્યું નથી. વંદન ડુપ્લેક્સના રહેવાસીઓએ કોઈ વખત રજૂઆતો કરી કોઈ નિરાકરણ આવ્યું નથી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના કોંગ્રેસના કાઉન્સિલર સ્થળ પર આવી પહોંચ્યા હતા અને લોકોની વેદના સાંભળી તાત્કાલિક યુદ્ધના ધોરણે કામગીરી કરવા પાલિકાના અધિકારીઓને તાકીદ કરવામાં આવી હતી. વડોદરા ઇલેક્શન વોર્ડ નંબર તેરના મ્યુનિસિપલ કાઉન્સિલરનું ઘર વંદન ડુપ્લેક્સથી ગણતરીના મિનિટોમાં છે, તેમ છતાં અનેક રજૂઆતો હોવા છતાં આંખ આડા કાન કરતા કાઉન્સિલરો સ્થળ નિરીક્ષણ કરવા માટે આવ્યા નહીં. પાણીની સમસ્યા એટલી વિકટ બની છે કે એક કાળું ભેટ જીવડાવાળું પાણી પીવા માટે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓ મજબૂર બન્યા છે. પાણીની સમસ્યામાંથી નિજાત મેળવવા માટે બહારથી જગ, ટેન્કર જે જીવાતવાળું પાણી છે તે ગરમ ઉકાળીને પીવાની વંદન ડુપ્લેક્સના રહેવાસીઓને ટેવ જ પડી ગઈ છે. ગંદા જીવાતવાળા દુર્ગંધ મારતા પાણી પીવાના કારણે વંદન ડુપ્લેક્સમાં ઘરે ઘરે બીમારીએ ઘર કર્યું છે. વડાપ્રધાન મોદીના કાર્યક્રમ માટે યુદ્ધના ધોરણે કામ કરતી પાલિકા વેરા ભરનારી પ્રજાના કામો કરવામાં ગોકળ ગતિએ કેમ કરે છે તે એક મોટો પ્રશ્ન. અત્રે ઉલ્લેખનીય છે કે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓએ વડોદરા મ્યુનિસિપલ કમિશનરને ફોન કરી તેમની સમસ્યાની જાણ કરી હતી, પણ તેઓએ નિરાશા જ હાથ લાગી હતી તેવી રીતના આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહેશે કે વંદન ડુપ્લેક્સના રહેવાસીઓની આજે પાણીની સમસ્યા છે તે કેટલા સમયમાં પૂર્ણ થશે.
અમારા વિસ્તારમાં વંદન ડુપ્લેક્સ તો એ તમે જોઈ શકો, છેલ્લા ત્રણ ત્રણ મહિનાથી જીવડાવાળું ને કાળું ને ગંદુ પાણી આવે છે. અમારી બહેનોએ પણ ફોન ફોન પર વાત કરી હતી, પત્ર પણ લખ્યા હતા, અરજી પણ કરી હતી કે અમારા વિસ્તારમાં ગંદુ પાણી આવે છે, પણ ત્રણ ત્રણ મહિનાથી આજ દિન સુધી કોઈ પણ કોર્પોરેશન દ્વારા અધિકારી કે પાણી પુરવઠાવાળો કે ડ્રેનેજવાળો કોઈ પણ અધિકારી સ્થળ પર આવ્યો નથી, કોઈ જાતની કામગીરી નથી કરી. એટલે ત્રણ ત્રણ મહિનાથી અમારી વિસ્તારના લોકો જીવડાવાળું ગંદુ પાણી પીવું પડે છે જબરદસ્તી. એના લીધે તમે જાણી શકો કે વડોદરા શહેરમાં ઠેર ઠેર જગ્યા રોગચાળો ફાટી નીકળે છે, લોકો ઘર ઘર બીમાર થતા હોય ને આવું જીવડાવાળું પાણી આવતું હોય તો ખરેખર વહેલી તકે કામગીરી કરવાની હોય. અને અમારા વિસ્તારમાં તમે જોઈ શકો આ વંદન ડુપ્લેક્સ છે, થોડા દિવસ ખાડિયાપોળની ત્યાં ગંદુ પાણી આવતું હતું, થોડા દિવસ નવાપુરા વિસ્તારમાં, એટલે એક એક જગ્યા પર કારું ને ગંદુ પાણી આવતું હોય છે ને અધિકારી ટેમ્પરરી કામગીરી કરે છે, કાયમી નિકાલ નહીં કરતા કે કાયમી હવે લોકોને ચોખ્ખું પાણી મળે એવું કામગીરી નહીં કરતા. અને મોટી મોટી વાતો કરે છે કે વડોદરા શહેરના તમામ લોકોને બે ટાઈમ પાણી આપીશું, ચોખ્ખું પાણી આપીશું. પણ અમે તો એવું કહીએ છીએ કે એક કલાક આપો, એક સમય આપો, પણ સારું ને ચોખ્ખું પાણી આપો. લોકોને ના આવું જીવડાવાળું પાણી ના આપવાનું હોય. અને ટૂંક સમયની અંદર જે ગંદુ ને જીવડાવાળું પાણી અમારા વિસ્તારમાં બંધ નહીં કરવામાં આવે તો વિસ્તારના લોકોને સાથે લઈને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું અને કમિશનરશ્રીને મળવા થાય તો અમે વિસ્તારના બહેનોને સાથે લઈને પણ કમિશનરશ્રીને રજૂઆત કરીશું. મેં બીજાની તો વાત નહીં કરું, પણ અમે અમારી ફરજ છે કે અમારા વિસ્તારમાં કોઈ પણ કોઈ પણ જગ્યા પર ગંદુ પાણી ના આવવું જોઈએ અને આ તમામ જવાબદારી જે તે અધિકારી હશે, જે કંઈ લાખો લાખો રૂપિયાનો પગાર લે છે, મોટી મોટી ગાડીઓમાં ફરે છે, એમની જવાબદારી છે. પ્રાથમિક સુવિધા, પાણી હોય, ગટર હોય, રોડ હોય, આ પ્રાથમિક સુવિધામાં આવે. આ કામ તો ખરેખર જે પણ અધિકારી અને ખરેખર જે આવા અધિકારી કામગીરી ના કરતા હોય એને વહેલી તકે તાત્કાલિક અહીંથી કાઢી નાખો, એના પર એક્શન લેવા જોઈએ એવું અમારી માનવું છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.